હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવવાના છે અંજીર રોલ. તો અંજીર રોલ બનાવવા માટે જો આપણે અંજીર પલાળીને મૂકી દીધા છે, થોડી વાર માટે પલળવા દઈશું. પછી આપણે ખજૂર લઈ લીધો છે અને કાજુ લઈ લીધા છે. તો ખજૂરનો આપણે આ રીતે પેસ્ટ બનાવી લેવાની છે મિક્સર જારમાં, અને કાજુને પણ આપણે આ રીતનો પાવડર બનાવી લેવાનો છે. તો આપણે કાજુનો પાવડર બની ગયો છે. આપણે 250 ગ્રામ કાજુનો પાવડર બનાવ્યો છે અને 250 ગ્રામ હજી કાજુ આપણે રાખ્યા છે. અને આપણે ખજૂર પણ 500 ખજૂરમાંથી 250 ખજૂર લીધો છે અને આ આપણે અંજીર 200 ગ્રામ જેટલા લીધા છે. 200 ગ્રામ ઉપર થોડાક હશે, અંદાજે એટલા છે. તો હાલો હવે અંજીરને પણ મિક્સર જારમાં જે આપણે ખજૂર પીછો તો એમાં જ અંજીરને પણ પીસી લઈશું. પાણી પીછવામાં એડ નથી કરવાનું, નિતારી લેવાના છે એમ. તો હાલો આને પણ સરસ મજાના પીસી લઈશું આપણે. તો અંજીરની પણ જો આપણી સરસ મજાની પેસ્ટ આ રીતની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતની દરદરી પેસ્ટ કરવાની છે આપણે. તો અંજીરની પણ પેસ્ટ બની ગઈ છે. તો હાલો હવે બાકીની પ્રોસેસ જોઈ લઈશું. તો અંજીર રોલમાં જો આપણે ડ્રાયફ્રૂટ એડ કરવા પડશે, એટલે ડ્રાયફ્રૂટનું આપણે ઝીણું કટિંગ કરી લીધું છે. તો હવે હાલો આપણે પેનમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી અને ખજૂર અને અંજીરને જે પેસ્ટ બનાવી છે એને શેકી લઈએ સરસ રીતે. તો જો આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે, ઘી ગરમ થાય એટલે સરસ આપણે પેસ્ટ એડ કરી દઈશું એમાં. તમે તમારા ઘરે કઈ રીતે બનાવો છો એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો આપણું ઘી મેલ્ટ થઈ છે એટલે આપણે ખજૂર અને અંજીર શેકવા માટે આમાં એડ કરી દઈશું. ખજૂર આપણે તમે ખાલી અંજીરમાં બનાવવા હોય તો પણ રોલ બનાવી શકો છો, પણ ખજૂર નાખવાથી કલર આપણો રોલનો સરસ આવે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે, એટલા માટે આપણે એડ કર્યો છે ખજૂર. તમારે કીપ કરવો હોય તો કીપ પણ કરી શકો છો. તો આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે, હવે ખજૂર એડ કરી દઈએ. તો આપણે જો અંજીર અને ખજૂર બધું એડ કરી દીધું છે, તો એને આપણે ઘીમાં સરસ રીતે શેકી લઈશું. એકદમ મસ્ત રીતે શેકવાનું છે અને ગેસની આંચ આપણે ધીમી જ રાખવાની છે. તો આ રીતે આપણે બધું સરસ શેકી લઈશું. પાણીમાં આપણે અંજીર પલાળ્યા હતા એટલે પાણીનો ભાગ પણ ન રહેવો જોઈએ અને આપણે એક મહિના સુધી સ્ટોર કરીએ ને તો બગડે નહીં, એટલા માટે આપણે સરસ રીતે શેકવાનું છે.
આ મીઠાશ તો રક્ષાબંધન છે, કોઈ આપણે તહેવાર હોય છે તો આપણે ગિફ્ટમાં લઈને ગયા હોય તો પણ બહુ જ મસ્ત લાગે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. અને આ રેસીપી શિયાળામાં તો ખૂબ જ મજા આવે, કેમ કે ખજૂર અને અંજીર બંને ગુણકારી છે, કાજુ પણ ગુણકારી છે. તો શિયાળામાં ખાવાનો પણ ઘણા ફાયદા છે આ મીઠાશને. તો આપણે હાલો સરસ શેકી લઈએ. આપણે જો ધીમા ગેસ પર છે ને 15 મિનિટ જેટલું તમે શેકી શકો છો અને 15 મિનિટ ન શેકો તો 10 મિનિટ તો આપણે શેકવું જ પડે છે, એટલે સરસ શેકાઈ જાય છે. આપણે શેકવામાં 10ક મિનિટનો સમય થશે, 10થી 12 મિનિટ જેટલો. પછી આપણે ખજૂર અને અંજીર સરસ શેકાય છે ને પછી આપણે એમાં જે ડ્રાયફ્રૂટના કટિંગ કરીને રાખ્યા છે ને એને એડ કરી દઈશું, એટલે એ પણ અધકચરા શેકાય છે. વધારે શેકવા નથી, આપણે ઓછા શેકવા છે. અને જો તમારે શેકેલા ડ્રાયફ્રૂટ ભાવતા હોય તો તમારે પહેલાં થોડું ઘી મૂકી અને શેકી લેવાના છે, પણ આપણે શેકતા નથી. શેકેલામાં મોઇશ્ચર બધું વયું જાય એટલે બહુ ગણ ન કરે, એટલે આપણે પછીથી એડ કરવાના છે. તો હવે આપણે ખજૂરને અંજીર શેકીએ છીએ અને 10ક મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ નાખીને 2 મિનિટ શેકી લઈશું, એટલે ડ્રાયફ્રૂટ પણ શેકાય છે. સરસ મિક્સ થઈ જાય અને શેકાઈ પણ જાય. તો જો આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે ને સરસ આપણે શેકાઈ ગયા છે ને આપણે ગેસ બંધ કરી દીધો છે અને તવાને નીચે લઈ લેશું આપણે. તો તવો જો આપણે નીચે ઉતારી લીધું છે અને હવે આપણે 1 મિનિટ જેવું આમાં હલાવતા રહીશું, પછી આપણે ટ્રાન્સફર કરી લઈશું અને આપણે બીજા વાસણમાં એડ કરી દઈશું. પછી આમાં જ આપણે સાસણી મૂકવાની છે. ઓલા જે કાજુનો પાવડર કરીને રાખ્યો છે ને એના માટે સાસણી મૂકવાની છે. આમાં આપણે કોઈ ખાંડની એની જરૂર નથી, ખજૂર મીઠો જ હોય છે અને અંજીરી મીઠા જ હોય છે. તો હવે ટ્રાન્સફર કરી લઈશું આપણે. તો જો આપણે કાજુ લીધા હોય ને એના કરતાં થોડીક ખાંડ આપણે ઓછી લેવાની છે. તો આપણે હવે ખાંડ લઈ લીધી છે અને આમાં થોડું પાણી એડ કરી અને ચાસણી બનાવવા મૂકી દઈશું. તો જો આપણે ચાસણી કરવા મૂકી દીધી છે ને ચાસણી આપણે એકતાની થાય ને ત્યાં સુધી આપણે ચાસણીને તૈયાર કરવાની છે. તો આપણે એકતાની થાય ને ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે.
તો ચાસણી આપણે જો તમે જોઈ શકો છો, એક તારની થઈ ગઈ છે આપણી ચાસણી અને આપણે આ રીતની જ કરવાની છે. તો હવે આપણે આમાં એડ કરી દઈશું જે આ ભૂકો કરીને રાખ્યો છે કાજુનો, એને એડ કરી દઈશું. કાજુનો ભૂકો કરીને આપણે સરસ રીતે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. એકદમ મસ્ત મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. પછી આપણે ગેસની આંચ કરી દઈશું બંધ. તો જો આપણે સરસ મિક્સ થઈ ગયું છે અને હવે આપણે ગેસ કરી દેવાનો છે બંધ. તમારે થોડી વાર આ સમયે હલાવતું હોય, તમને એમ થાય કે બેટર વધારે પડતું ઢીલું છે તો હલાવવાનું, નહીંતર તમે ગેસ બંધ કરી દેશો ને તો પણ સરસ આપણું બેટર થઈ જશે, રોલ વાળવાના શેપમાં આવી જશે. ટેન્શન નથી લેવાનું. આવું જોઈએ અને તમને ઘણાને એમ થતું હશે કે આના થોડા રોલ વળશે, પણ 2 મિનિટ આ રીતે હલાવતા રહીશું ને સરસ મજાના રોલ આપણા વળી જશે. તો હવે આપણે ગેસ કરી દઈશું બંધ અને મિક્સરને હેઠું લઈ લઈશું અને આપણે સતત થોડી વાર માટે હલાવતું રહેવાનું છે. એકદમ ઘાટું બેટર થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. જો આવી રીતના હલાવતા રહેશો ને એટલે આપણું તવું છૂટું પડવા માંડશે અને એકદમ ઘાટું બેટર થવા માંડશે. તમે જોઈ શકો છો, આપણું પહેલાં કરતાં ઘણું ઘાટું થઈ ગયું છે. તો આપણે આને સરસ હવે બેટરને ભેગું કરી લેશું અને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણું તવો છોડવા માંડ્યું છે, આપણું બેટર સરસ થઈ ગયું છે રેડી. તો આપણે આ રીતનું ઘટ્ટું બેટર થઈ ગયું છે. તો હવે આપણે બીજા વાસણમાં લઈ અને એને થોડી વાર માટે મસળવાનું છે, એટલે કે આપણે જે શેપ આપવાનો છે ને રોલનો, એટલા માટે આપણે રોટલા જેવું મસળી અને પછી મોટી રોટલીની જેમ તૈયાર કરી દઈશું રોટલો. તો આપણું મિક્સર સરસ મજાનું ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, પહેલાં કરતાં આપણે કેટલું ઘાટું થઈ ગયું છે. હવે આ રીતનું થોડું અધકચરું ગરમ હોય, આમ હાથ અડી શકે એટલું, ત્યારે આપણે સરસ આને મસળવાનું છે. જો આ રીતે આપણે દૂધના માવાની ઘોડે શેપમાં આવી જાય ને ત્યાં સુધી જ આપણે હલાવવાનું હતું. હવે આપણે બીજા વાસણમાં લઈ અને આને સરસ રીતે મસળી લઈશું. તો મસ્ત આપણો માવાની જેમ થઈ ગયું છે તૈયાર. તો જો આપણે આને આ રીતે સરસ રીતે મિક્સ કરવાનું છે, એકદમ મસ્ત. આ રીતે બધું જ આપણે મસળી લેવાનું છે.
તમારે ગરમ હોય અને એમ થાય કે જામી જશે તો તમે ઝબલાની અંદર એડ કરી અને આ પ્રોસેસ કરી શકો છો. પણ આપણે મીડિયમ ગરમ છે એટલે આપણે હાથેથી થઈ શકે એમ છે. આ રીતનો આને બે ભાગમાં ડિવાઈડ કરી અને મોટા રોટલાની જેમ આપણે જબલું એક પ્લાસ્ટિક રાખી અને વણી લઈશું રોટલીની જેમ. પછી એને આપણે જે આ બનાવીને માવાની જેમ રાખ્યો છે ને, આને આપણે રોલ વાળી લેવાનો છે. તો હાલો, પહેલાં આને આપણે રોટલો બનાવી લઈશું. તો આપણે આને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. અને આનો આપણે રોલ વાળવાનો છે, તો આને પણ આપણે બે ભાગમાં આ રીતે આપણે પાટલા ઉપર રાખી અને રોલ વાળતા જશું એટલે સરસ આપણો રોલ વળીને તૈયાર થઈ જશે. અને તમારે ડીશમાં વાળવો હોય તો પણ ઘીવાળો હાથ હોય એટલે સરસ આપણો રોલ થઈ જશે તૈયાર. તમારી જેવી સાઈઝ રાખવી હોય પતલા મોટા રોલ એ પ્રમાણે તમે કરી શકો છો આ પ્રોસેસ. તો મસ્ત મજાનો જો આ રીતે રોલ વાળી દેવાનો છે. પછી આપણે આનો તૈયાર કરીશું. તો જો આપણે અંજીરના લાડુ બનાવવા હોય ને, તો આપણે આ રીતની એક મીડિયમ સાઇઝનો લુવો લઈ અને એની થેપલી બનાવી લેવાની છે અને પછી એને આપણે આ રીતે ફોલ્ડ કરતો જવાનો છે એટલે સરસ મજાનો આપણો અંજીર લાડુ થઈ જશે તૈયાર. તમે જોઈ શકો છો, મસ્ત મજાના આપણે આ રીતે બંધ કરી દઈશું અને આખો લાડુ થઈ જશે તૈયાર. પછી એને આ રીતે તો જો આપણે મસ્ત મજાનો લાડુ થઈ ગયો છે ને તૈયાર. આ રીતના લાડુ વારવા હોય તો લાડુ પણ વારી શકો છો અને રોલના શેપ આપવો હોય તો રોલનો શેપ પણ આપી શકો છો. તો આ લાડુ વારો ને તો એને પછી આપણે કટિંગ કરવું પડશે ચાર ભાગમાં, જેમ આપણે કેમ તરબૂચની શીરું હોય એ રીતે કટિંગ કરવું પડશે. તો જો આપણે આ રીતે મોટો રોટલો વણી લીધો છે, સરસ મજાનો મસ્ત મજાનો મોટો રોટલો વણવાનો છે. પછી એમાં આપણે રોલને આ રીતે મૂકી દેવાનો છે. પછી એને આપણે ધીમે ધીમે આ રીતે જે આ કાજુ કતરીનો શેપ આપ્યો હોય ને એવો જ આ રોટલાનો શેપ તો આપણે આપી દેવાનો છે. પછી એને આપણે ટાઈટ રોલ મારતું જવાનું છે અને આ રીતે ફોલ્ડ કરતું જવાનું છે. તો હું એક જ હાથે તમને કરીને સરસ રીતે નહીં બતાવી શકું, એટલા માટે હું રોલ વાળી લઉં પછી તમને બતાવું. આ રીતે આપણે ટાઈટ રોલ રાખતું જવાનું છે.
અને આ સાઈડથી તમારે આમ દબાવતું જવાનું, એટલે સરસ આપણે પેકિંગ થઈ જાય રોલનું. તો જો આપણે બંને રોલ થઈ ગયા છે રેડી અને આની ઉપર તમારે ચાંદીનું વ્રક લગાવવું હોય તો લગાવી શકો છો. તો હાલો આપણે ચાંદીનું વ્રક લગાવી દઈએ. અને આ જે લાડુના ફોર્મમાં બનાવ્યો છે એ પણ આપણે રેડી છે, એમાં પણ ચાંદીનું વ્રક લગાવી દઈશું. તો હાલો હવે ચાંદીનું વ્રક લગાવી દઈએ. તો આપણી ચાંદીના વ્રકવાળી મીઠાઈ થઈ ગઈ છે રેડી. આપણા અંજીર રોલ એકદમ મસ્ત થઈ ગયા છે રેડી, તમે જોઈ શકો છો. આપણે વ્રક ઓછું લગાવ્યું છે, તમારે વધારે લગાવવું હોય તો પણ લગાવી શકો છો અને ન લગાવો તો પણ ચાલે. તો હાલો હવે આપણે આનું કટિંગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જો આપણે આ રીતે કટ લગાવી દેવાના છે અને સરસ મજાની આપણી મીઠાઈ તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણે એકદમ મસ્ત અંજીર રોલ થઈ ગયા છે તૈયાર. તો હાલો બધા અંજીર રોલ ખાવા. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને લાડુ વારો તો આ રીતના ચાર કટિંગ કરી નાખવાના છે એના. મસ્ત મજાના આપણે થઈ ગયા છે લાડુ પણ તૈયાર, રોલ પણ તૈયાર થઈ ગયા છે. તો હાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને અંજીર રોલની રેસીપી તમને કેવી લાગી છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.